હું ઉનાળુ વેકેશન કરવા મારા બાન ઘરે જાઉં છું. મેસેજ આવે ને જેટલા એના ટાઈમસર રિપ્લાય આપ્યા કરજો, નહીતર આ સાવધાન ઇન્ડિયામાં એટલો એપિસોડ તમારો જ હશે. આ છોકરાની પરીક્ષા પૂરી થઈ ગઈ છે હો, હવે ઉનાળાના વેકેશનમાં ફરવા ક્યાં જવાનું?
ઓફિસે.
ઓકે. હે, ક્યાં જવાનું?
ઓફિસે.
કેમ ઓફિસે? હું ઉનાળાના વેકેશનમાં ફરવા જવાની વાત કરું છું.
હા, તો હું એ જ કહું છું, ઉનાળાના વેકેશનમાં ઓફિસે જવાનું છે. હું કઈ એની જેમ સ્કૂલે નથી જતો કે મારે ઉનાળાના વેકેશન આવે, કામે જાઉં છું.
તો અઠવાડિયાની રજા મૂકી દેવાય.
એ રજાવાળી, આ માર્કેટમાં સ્થિતિ જોઈ, માર્કેટ ડાઉન છે, મંદી કેટલી છે, અત્યારે રજા ના મુકાય. તું આ ફરવા જવાનું સાઈડમાં મૂકી દે.
ના હો, અમારે તો ઉનાળાના વેકેશનમાં ફરવા જવું જ છે. તમારે જવું હોય ત્યાં જાઓ. હલે જસુ, મમ્મીનો ફોન આવ્યો હતો કે તું ક્યારે આવે છે?
હા. હા, તો
પછી મેં એને પૂછ્યું કે કઈ લાવવાનું તો નથી ને? તો મમ્મીએ કીધું કઈ જરૂર તો નથી, પણ તારે કઈ કામની વસ્તુ ન હોય અને ફાલતુ પડી હોય તો લેતી આવજે.
ठीक है। अच्छा।
સમજાતું નથી કે શું લઈ જાઉં. તમે આવશો કે? એટલું બધું શું વિચારો છો? આવશો ને? તમને કહું છું, આવશો ને?
આ શું છે? એટલા જ હજી આડો પાડો વાળાને ભેગા ન લેતું હોય. એક ડઝન ઉપર છે ડોહા, ડઝન ઉપર.
મેં તમને કીધું તું ને, 2 દિન ઉત્તરાયણની રજા મને મારા ભાઈને મૂકી જાવ, તમે ન મૂકી ગયા એટલે મેં બધાને બોલાવી લીધા. અને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાવ, બધાને મળી લ્યો. હજી એક મારા ભાઈ બાકી છે, એ આવે છે.
હજી કેટલા બાકી છે? ભાઈ ખૂટતા જ છે.
અય, તમે દિવાળીએ કહેતા હતા આપણે શિયાળામાં ક્યાંક ફરવા જાશું, હાલો ને શિમલા મનાલી જઈએ, ક્યારે જાવ?
મારે એક ઉઘરાણી પતી જાય ને 50,000 રૂપિયા એક ભાઈ પાસે લેવાના છે, એ આવી જાય એટલે તરત જ.
તો એ ઉઘરાણી પતાવો ને જલ્દી, તમારથી ન થતી હોય તો મને દ્યો, હું ફોન કરું. કોણ પાસે લેવાના છે?
મારા હાળા પાસે.
તો હમણાં નથી જવું ને, બહુ ઠંડી પડતી છે, ખોટા છોકરા બીમાર પડે, પછી જાઉં.
આ ચપ્પલ સીધું કરી નાખો તો ઊંધું નો રખાય. ઘરમાં ઝઘડો થાય, ઘરમાં ઝઘડો થાય.
ક્યાં છે?
જાવ તો.
એ ઘર આ છે, એ ફર્યું છે, એને ગમે એમ એને રેવા દે ને, સીધું કે ઊંધું.
પણ નો રખાય, જાવ ને તમે સીધું કરી નાખો ને.
શું યાર ગાંડા જેવી વાતો કરી રાખો.
હું ગાંડી છું? આ સીધું કરી નાખો, નો રખાય ઘરમાં. તમે ગાંડા જેવી વાત કરો છો, હું નહીં.
એટલે હું ગાંડો છું?
હું એવું નથી કહેતી તમે.
તો તું ગમે ત્યારે કેમ એમ બોલે છે ગાંડા ગાંડા? હું ગાંડો લાગુ તને?
તો હું લાગુ તમને ગાંડી?
ના ના, તો તું નથી તો હું છું? ગમે ત્યારે બોલી દે.
તમે બોલો છો, હું નથી બોલ્યું. મેં શરૂ નથી કર્યું, તમે કર્યું છે.
તું બોલી કે ઝઘડા થાય, ઝઘડા થાય, ચપ્પલ ઊંધા હોય તો.
પણ તો ન રખાય, સીધું કરી નાખો ને એમ તો બોલી.
અરે નો થાય, કાંઈ નો થાય કહું છું તોય.
થાય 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 એમ કહું છું, થાય, ઝઘડો થાય,
ના ના કહું છું, તને હું
ઝઘડો થાય, એમ કહું છું, સીધું કરી નાખો, સીધું કરી નાખો. ક્યાં નહીં કહું છું, માનતા નથી એક વાર. કેટલી વાર બોલી હું તમને? કરું સીધું? પહેલા બોલતી હતી કે રેવા દો, ઝઘડો થાય, આ મૂકી દો સીધું. કોઈ દી એક વારમાં ન માને.
લગ્ન પેલા ક્રીમું લગાવી લગાવીને લગાવી લગાવીને બાયું ધોર્યું થઈ જાય, પછી છોકરા કારા આવે ને તો એમ કે એના બાપ ઉપર ગયો.
તો તમે મને ક્યાં કીધું તું લગ્ન પેલા કે હું બીડી પીઉં છું એમ?
તો એમ તે હું મને ચીઠી લખીને કીધું છું તું લોહી પીશો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હવે કેમ મોટું ફુગાની જેમ ફૂલાયું? ગયા જન્મમાં ફુગો હતી. WWE માં મોકલે ને તો રોમન રિંગ ને પણ પાડી દે. હે પ્રભુ, આ નવા વર્ષ 2024માં મારા તમામ દુઃખ અને દર્દ દૂર કરજો અને બધી તકલીફો પણ દૂર કરો પ્રભુ. બસ આટલી જ મારી આ પ્રાર્થના છે.
अभी मजा आएगा ना भिड़ो।
हे भगवान, तेरी लीला अपरंपार है।
હે પ્રભુ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ, ખૂબ ખૂબ ધન્યવાદ. હું ધન્ય થઈ ગયો પ્રભુ, ધન્ય થઈ ગયો.
આમ ઊભા થાવ, કામે જાવ, નહીતર આપણે લે એક ભાઠો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હું વિચારો?
હું વિચારતો હતો કે માણસ મરી જાય તો એના નાકમાં રૂ શું કામ ભરાવતા હશે?
ઈ પાછો શ્વાસ ન લે ને એટલા માટે.
શું થયું?
એક વાત કહું?
કે કે
વાત કહી તો તમને પેટમાં દુખવા મળશે હસી હસી.
હા, કે કે કે
ના ના, નહીં કહું.
કા?
હું કહીશ ને તો આ બધાને પેટમાં દુખે, વળી પાછા મને કોમેન્ટ કરશે.
આની મની કામ કરીને તારું ગાંડા જેવું.
કેટલી વાર લાગી, ક્યારે આવશે? લે, તમે આવી ગયા. ક્યારની હું રાહ જોતી હતી તમારી, કલાકથી રોઈ રોઈને અડધી થઈ ગઈ.
હું થયું પણ કેમ?
પણ મેં હમણાં ન્યૂઝ જોયા, એક ગાંડો માણસ પીલાઈ ગયો. મને એમ થયું તમે નહીં હોય ને ક્યાં.
એ અક્કલ મઠી, હું તને ગાંડો દેખાઉં છું? અને તારી જેવી ગાંડી હારે લગ્ન થયા હોય ને એને પીલાવાની જરૂર ન પડે. તો બાજી ઊભી રહે તું, ફોન કરો. હાલો, હા, કઈ લે, પણ ક્યારે? કાલે નથી મને મળ્યો તો. હા, લે બોલ.
હું થયો?
ઓલો પક્યો કોમા મરી ગયો, બોલ.
હા, એ તો જાય તે રૂપિયા વાળા બધે જાય. તમે ક્યાંય મને લઈ જાવ છો?
કોમામાં ગયો.
હા, તે જાય, ઈ તો રૂપિયા વાળા જાય. આપ તમે મને કોઈ દી ક્યાંય લઈ ગયા છો? શીકણા તેમાં.
રામ રામ, ये पत्नी है कि પનૌતી है?
હઈ, જોવો આમાં શું લખ્યું છે ઈ.
હું લે?
આમાં એમ લખ્યું છે કે એક સ્ત્રી જ છે કે જે ઘરમાં સુખ શાંતિ લાવે છે, અને એક સ્ત્રી જ છે એ આખા ઘરને સંભાળે છે, અને એક સ્ત્રી જ છે કે જે તમને પ્રેમ કરે. સમજણ પડે છે કઈ?
સમજણ એકદમ બરાબર સમજાઈ ગયું કે એકદમ મસ્ત જિંદગી જીવવા માટે જીવનમાં એક બે ત્રણ બૈરા હોવા જરૂરી છે.
હવે એક બૈરું હચવાતું નથી અને ત્રણ ત્રણ બૈરા જોઈએ છે.
આના જેવા હોય ને તો પાંચ બૈરા બરાબર છે.